બધી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ડુંગળી છે, ફુદીનો ને બની હોય. આપણે ઘૂઘરા બની ગયા છે ફર્સ્ટ ક્લાસ. ધોકા દિવસના ઘૂઘરા બનાવ્યા છે.
ગુજરાતી મારે એન્ટ્રી.
હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે ફરીવાર એક મારા નવા બ્લોગમાં. તો કેમ છે બધાને? હેપી ધોકા દિવસ, ધોકા દિવસ. તો આપણે ધોકાનો આજે વિડીયો બનાવવાનો છે, બરોબર? તો બના રહેજો અમારા બ્લોગમાં. અને તમારે ધોકો છે આજે કે નથી, મને કમેન્ટ કરજો. પાવર નથી? નથી? ક્યારનો નથી પાવર? તો કમેન્ટ કરજો. ચાલુ કે કર્યું ને સામગ્રી ક્યાં છે, તો અમારો વ્લોગ નિહાળજો અને કમેન્ટ બમેન્ટ જીકજો. પાવર લગભગ તો હશે, નથી ના છે પાવર લે. પાવર તો છે ભાઈ. તો આજે તમને રેસીપી દેખાડવાનો છું, ધોકા દિવસની અમે શું રેસીપી બનાવી છે, બરોબર? જય ગા માતા. અમારા ગામ મહિલા ગા માતા.
हे भगवान, तेरी लीला अपरंपार है।
ફાઇનલી આપણે અમારા બાજરો લેશે. આ દેશી બાજરો છે. બાજરાના રોટલા તમે ક્યારેય, આનો રોટલો થાય એક નંબર બાકી. તો આપણે ઘંટિયા પોગી ગયા છીએ અને આ દેશી બાજરાનો રોટલો કઈ રીતે બને છે રેસીપી, અને ડબલ પડવાળો હો. હા, તો તમને હે ને કેટલીક બના રહેજો. આ બાજરાનો દેશી રોટલો કઈ રીતે બનાવશે ને બધું દેખાડવાનું છે. નાખી દીધો છે બાજરો ઘંટીમાં, તો હમણાં મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ લોટ નીકળ. બાઉલ ભરી દીધું છે, થઈ ગયું ચાલુ. તો હમણાં રોટલા થઈ જશે જોરદાર. અને આ બાજરો દેશી છે, એની માટે એક લાઈક કરી દીજો વાલા. એમાં પાણી ને મીઠું નાખ્યું બા, એટલે આ મુખ ટૂંકમાં પાણીમાં રોટલા ઘડી ખાય. આવી રીતે લોટ મહાળવાનો અને આવી રીતે આના બે પડ થાય રોટલાના.
ગામડાનો રોટલો તો મીઠો લાગે.
તો સડી રહ્યો છે ડબલ પડવાળો રોટલો, દેહી રોટલો છે ભાઈ. આની કંઈક આવી ડિઝાઇન થાય છે. હજી તો એક ભાગમાં સડ્યો છે જેવો તેવો. અને કોને ભાવે છે બાજરાનો રોટલો, કમેન્ટ કરજો મારા વાલા. જો બીજા રોટલાની પ્રોસેસ ચાલુ છે.
આ જો એક ભાઈ સડે અને એક ભાઈ ઉતરે. અહીંયા ઉતરશે, અહીં સડશે અને બીજો બનશે.
એક ભાઈ સડે, એક ભાઈ ઉતરે. આ કંઈક ઉખાણું પણ હતું હોય એવું. ભાઈ એ લોટ સાઈડમાં મૂક્યો છે વધારો છે એટલો?
થોડોક વધારે હોય એટલે
એવું એમ ને? તો વારી ઘડીએ રોટલા એવું છે એમ ને?
ટેવ પડી જાય એવી,
મેં કઈ કઈ
કઈ એનું કઈ થાય નહીં.
મેં કદાચ કંઈક હોય ગઢિયાનું એવું કાંઈક કહેવાનું.
એટલે એ આમ રોટલો કાઢી વધારાનો થોડોક કાઢી લે.
મેં કીધું એવું કઈ ઓલું નથી ને, નકર રોટલો ન વધારતો હોય.
ના ના, એવું કઈ ન હોય.
છે મેં વારી ઘડીએ પેલા રોટલે એટલું વધ્યું હતું, એટલું ત્યાં મૂક્યું હતું,
ટેવ એવી પડી જાય કે છેલ્લા રોટલા પછી થોડો લોટ ચાવી ન વધારે.
એવું હોય એમને. એવી કંઈક પ્રોસેસ છે એમને. કઈ મોનોપોલી હોય એવી કદાચ.
હું કઈ ન
આવો રોટલો તો સીડો છે, હજી હજી સડતો જાહે.
પવન લાગે છે, ધુમાડો
પવન લાગે અને ધુમાડો મને લાગે. સડી ગયો રોટલો.
ફેરવો છે, ઊંડો નાખ્યો.
આ ડબલ પડ વાળો રોટલો થાહે. તો આવી રીતે કંઈક બનાવવાની રીત છે.
દેશી ચૂલાના રોટલા,
દેશી ચૂલાના રોટલા છે, રીંગણાનું શાક કર્યું છે.
રીંગણાનું શાક છે.
તો તમને ખાવું હોય તો આવી જાઓ.
ઝાડવા નીચે બેહીને ખાવાની કેવી મજા આવે.
ન હોય બીજો રોટલો પણ તૈયાર થઈ ગયો છે અને આ રોટલો સડી રહેવા આવ્યો છે. સડી રહ્યો ભાઈ?
ચડી ગયો.
જો આવો કંઈક રોટલો બાજરાનો મારા બાએ બનાવ્યો છે. ડબલ પડવાળો રોટલો છે.
બીજો નાખ્યો, બીજો બનાવી નાખ.
જો બીજો સડવા મૂક્યો છે અને ત્રીજા રોટલાની પ્રોસેસ ચાલુ છે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો એક સડી ગયો રોટલો અને એક સડવાની તૈયારી છે, એક બીજો ત્રીજો બનાવે છે. ચાલો મિત્રો, રોટલા થઈ ગયા છે બાજરાના. આ થઈ ગયા છે બે પડવાળા, આને કહેવાય બે પડવાળા.
કાઠિયાવાડી કહેવાય.
કાઠિયાવાડી રોટલા. અને આ રીંગણાનું શાક છે, રીંગણા બટેકાનું, અને આ ડુંગળી.
रुको जरा, सबर करो।
તો આવો જમવા બધાય અને અમે જમી લઈ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આવું છે કાઠિયાવાડી જમવાનું ભાઈ, દેહી ખાવાનું છે. તો આવી કંઈક હતી રીત બનાવવાની.
આમાં સાઈઝ છે.
અને આ ઘડામાં પેલા ગટકુડા હતા ને એ બધા ફૂટી ગયા, સમજાણું? એટલે હવે
પેલા ઠીકરા વાસણમાં સાઈઝ રાખતા હતા.
હવે આમાં સાઈઝ રાખવા માંડ્યા.
હવે સ્ટીલના વાસણમાં સાઈઝ રાખે, ઠીકરા નો હારા લાગે.
છીકડા એકચ્યુઅલી હવે કોઈને ગમતા નથી. તો આવો હતો અમારો આજનો બ્લોગ. તો કેવો લાગ્યો અમારો દેશી રોટલો બાજરાનો? તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
સમજ રહ્યો?
અને ન ગમ્યું હોય તો અહીંયા કમેન્ટ કરજો કે આ સ્ટેપ નહોતો ગમ્યો. તો ત્યાં લગી નવા બ્લોગ સુધી વાઇટ જોજો. બાકી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.